સહજાનંદ સ્વામી મહારાજની જય, શ્રી અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય, ગુરુ હરિ શાસ્ત્રીજી મહારાજની જય, ગુરુ હરિ યોગીજી મહારાજની જય, ગુરુ હરિ હરિપ્રસાદ સ્વામી મહારાજની જય, ગુરુ હરિ પ્રેમ સ્વરૂપ સ્વામી મહારાજની જય જય જય, દાસના દાસ થવાની જય, આત્મીય સમાજની જય જય જય. વિષય આપેલો કે અભાવ અવગુણ. સ્વામીજીએ વાત કરી સવારે, એ પ્રસંગ સ્વામીજી જોડે વિચરણ કરવાનો ઘણા વખતથી લાભ મળે છે, જોડે રાખે છે, એમની કૃપા છે. પણ આ પ્રસંગ સ્વામીજી હર હંમેશ બધે જ કહે કે દૂરનો બી અભાવ નહીં લેવાનો. શિબિર ચાલુ થયા પહેલાં એમણે ટોપિક આપેલો કે અભાવ અવગુણની વાત નહીં કરવાની. સ્વામીજી આપણે બપોરે વાત કરી કે દૂરનો બી અભાવ નહીં લેવાનો, તો દૂરનો અભાવ ના આવે તો બીજા બધાનો તો અભાવ આવવાની વાત જ ના રહી. સ્વામીજીના પ્રસંગ બહુ ગમે. આપણે જે વાત કરી એમણે કે ઓસ્ટ્રેલિયામાં એક સંસ્થામાં અમે સ્વામીજી જોડે જ હું હતો, સંસ્થાના એ ભગત એવું કહેતા હતા કે અમારે જ્યારે શિબિર થાય ને ત્યારે ફોન ને એ બધું બહાર મૂકી દેવાનું. સ્વામીજી 2-3 વાર પાછું પૂછ્યું, તો અભાવ અવગુણની વાત કરવાની કે તો કેવો વિચાર બી ના આવે એમ. ગુણાતીતાનંદ સ્વામીની વાતમાં વાત છે, પહેલા પ્રકરણની 239મી વાત, કે રોજે જ લાખ રૂપિયા કમાઈને લાવે પણ સત્સંગનું જો ઘસાતું બોલે તો મહારાજ રાજી ના થાય. પછી આગળ એમાં વાત કરતા કે છે, ભગવાનના ભક્ત સૂતો સૂતો જો ખાય અને ભગવાનના ભક્તનું સારું બોલતો હોય તો મહારાજ રાજી થાય. ખાલી આ વાતનો આપણે વિચાર કરીએ કે અભાવ અવગુણની વાત કરે છે, સ્વામીજી જોડે બહુ ફોન કોલ આવે, કેટલી વાર હું એમની જોડે હોઉં તો આપણી માટે કેટલી બધી ગરજ બતાવે. એક વખતનો મારી જોડે વિડીયો છે, અમે સિડનીમાં હતા, સ્વામીજી લિટરલી ગાડીમાં અમે વિચરણ કરતા હતા અને ભગતને ખાલી પ્રાર્થના કરતાં કરતાં રડી પડ્યા. સ્વામીજી ખાલી એને પ્રાર્થના એવી કરતા હતા કે તું ખાલી રવિવારની સભા ભરજે. એ વિડીયો મેં ઉતારેલો છે, મારી જોડે છે અહીંયા આગળ, પણ અત્યારે કેવું દર્શન કરાવાયું નહીં. પણ એ વિડીયોમાં ખાલી સ્વામીજી લિટરલી રડતા હતા એમ કે તું રવિવારની સભા ભરજે. તો 2 મિનિટ વિચાર કરું કે આવા પુરુષ મળે કઈ. અત્યારે 2 દિવસથી એટલી મસ્ત બધાએ પોતાનો સ્વાધ્યાય શેર કર્યો, સંતોએ, બધા હરિભક્તોએ. સ્વામીજીને રાજી કરવા આપણે બધા ભેગા થયા છે. પણ ખાલી એક રવિવારની સભા કરવા કે સભા ભરવા માટે જો સ્વામીજી આપણી માટે આંસુ વહાવતા હોય તો આપણા જેવો કોઈ મૂર્ખ ના કહેવાય કે આપણે એને હોશિયાળ્યા કરવા છે કે આપણે એને રાજી કરવા છે, આપણે નક્કી કરી લેવું પડે. અમે સેન્ટ લુઈસની ધરતી પર હતા. સેન્ટ લુઈસથી અમે નીકળવાના હતા અને બહુ કટોકટ ટાઈમ હતો. કેટલી પધરામણી અમે નેશવિલ કેન્સલ કરી દીધી, નેશવિલ આવ્યા છેલ્લે એટલે એકદમ કટોકટનો ટાઈમ હતો. એક ભગતનો ઇન્ડિયાથી ફોન આવ્યો. યુઝ્યુઅલી સ્વામીજી વિચરણમાં ઉતરે એટલે ફોન આપી દે મને. ફોન મારી જોડે હોય એટલે મને ખબર પડે કોનો ફોન આવ્યો. સ્વામીજીને કહું કે આમનો ફોન છે. અનનોન હતો, 91 એટલે ઇન્ડિયાથી ફોન હતો. આ પ્રસંગ ખાલી હું તમને એટલે કહું છું કે કેવા પુરુષ મળ્યા છે, કેવા પુરુષની પ્રાપ્તિ થઈ છે. યુઝ્યુઅલી સ્વામીજી અને ત્યાગ સ્વામી તો કદાચ એ કોકને ભગતને બેસવા દે, ત્યાગ સ્વામી તો એમની ગાડીમાં કોઈને નહીં બેસવા દે. અમે કેનેડામાં હતા, ગુણગ્રાહક સ્વામી, ત્યાગ સ્વામી, ચેતન કુમાર છે કેનેડા, એ ગાડી ચલાવતા હતા. અમે ગાડીમાં બેઠા, આ રાય સાહેબ હતા ને રાય સાહેબ, તમે રાય સાહેબ જોડે હતા. એટલે ગુણગ્રાહક સ્વામીને મેં ખાલી વાત કરી કે એક દીકરો છે એને ગાડી, તો કહે કે ના, ત્યાગ સ્વામીને ગાડીમાં નહીં બેસાડવાનું. એટલે હું સારું 2 મિનિટ તો વિચારમાં કહું ગાડીમાં ના બેસાડવાનું એટલે, પણ એમના ફોન કોલ બધા ચાલ્યા કરે, કોઈને અભાવ અવગુણ આવી જાય તો પછી પાછું વધારે પ્રકરણ મોટું થઈ જાય. ગુણગ્રાહક સ્વામીએ મને ના પાડી દીધી એટલે મેં પેલા ભગતને મેં કહ્યું સોરી ભાઈ, તને તું બીજી ગાડીમાં આવ.
તો નેશવિલથી અમે એ ભગતને ત્યાં ગયા એટલે ફોન કોલ આવ્યો. ફોન કોલની ખાલી એટલે વાત કરું છું કે કેવા પુરુષ છે. એ ભગતે સ્વામીજીને એવું કહ્યું, લિટરલી હું સાંભળું છું હા, કે ખખડાવે, સ્વામીજીને ખખડાવે. કોણ હતું એ મને નહીં એ કરું, પણ વસ્તુ શું છે કે આ પુરુષ કેવા મળ્યા છે એની વાત છે. સ્વામીજીને પેલો ખખડાવે સામે. એ ફોન કોલ નહીં નહીં તો 45 મિનિટ ચાલ્યો. સ્વામીજીને એવું કે તમારે ફોન હેંગઅપ નહીં કરવાનો, હું વાત કરું છું. સ્વામીજી કે હા હું નહીં મૂકું, પણ હું હવે પધરામણીમાં આવ્યો છું ને, પધરામણી પતે ને પછી હું 5 મિનિટમાં તમને રિંગ કરું. આવું સ્વામીજીએ 5-6 વાર કહ્યું. તો પેલો ભગત એનું જ ચાલુ ને ચાલુ રાખે. મન બુદ્ધિ એટલા બધા આમ કેવું કે સજ્જડ થઈ ગયા હોય ને એટલે સમજાવવા ના દે કે કેવા પુરુષ જોડે આપણે વાત કરીએ છીએ. એટલે સ્વામીજીએ હા ના હા ના કરતાં 5 મિનિટ વાત કરી, પછી મુકાવડાયો ફોન. એટલે મેં પાછો ફોન લઈ લીધો. અમે ત્યાંથી એ ભગતને ત્યાં બેઠા, 10-1 મિનિટ બેઠીને અમે નીકળી ગયા. એટલે સ્વામીજીએ સીધો મને કહે કે ચિરાગકુમાર ફોન આપજો. ફોન આપ્યો એટલે ચાલુ કર્યો. એટલે મને 2 મિનિટ એવું થયું કે ના કરત સારું, પણ સ્વામીજી કેવા પુરુષ છે, એની વાણીને વચનમાં કોઈ દિવસ એમ તેમ અવિશ્વાસ ના આવવો જોઈએ, અભાવ ગુણ ના આવવો જોઈએ. સ્વામીજીએ પહેલાં ભગતને ફોન કર્યો. એ ભગતે ચાલુ કર્યું કે તમારે રેકોર્ડિંગ કરવું હોય ને તો કરી લેજો, કે હું રેકોર્ડિંગ કરું છું અહીં. સ્વામીજી કે મારે કોઈ રેકોર્ડિંગ નથી કરવું, તમે કરો. એટલું બધું બોલ્યા, એટલું બધું બોલ્યા. ખાલી હું આ વસ્તુનો વિચાર કરતો હતો, 45 મિનિટ એરપોર્ટ આવી ગયો. એટલે સ્વામીજીએ પ્રાર્થના પાછી કરી કે હવે અમે એરપોર્ટ પર આવી ગયા એટલે હવે ચેક ઇન થવાના, તો તમે ફોન મૂકો તો સારું. તો મને જો કોઈ કહે તો હું એને એવું કહું તું ભાઈ મૂક ને. આપણી વાણી કેવી એમ, આ પુરુષની વાણીને આપણી વાણીમાં કેટલો ફેર પડે એનું દર્શન થાય. સ્વામીજી જોડે હરેક પળ એવરી ડે બહુ શીખવા મળે છે. એ ભગતને બધું કહ્યું, વાત કરી, રેકોર્ડિંગ કર્યું, એણે શું પછી ખબર નહીં. એટલે હું હસતો હતો. સ્વામીજીએ મને ફોન આપ્યો ત્યાં આગળ, એટલે બેગો ને બધું લઈને, એટલે હસતો હતો. પછી અમે પ્લેનમાં બેસવાનું થયું એટલે 1 to 1 અમે પ્લેનમાં હતા. તો પ્લેનમાં બેઠા એટલે મેં ખાલી સહેજે સહેજે આપણો સ્વભાવ એટલે મેં પૂછી કાઢ્યું હું સ્વામીજી આટલું બધું તમને જે પેલા ભગતે કહ્યું, સ્વામીજી કશું નહીં કે તો ભગવાનના છે ને, કે એ ધારો તો મને, હું એકલો જ હતો ને, અમે તો બે આગળ બેઠેલા પ્લેનમાં, સંતો બીજા પાછળ બેઠેલા. પણ સ્વામીજી ગુરુ કેવા મળ્યા છે એની વાત છે. જો ગુરુ જેના સમર્થ ને તો આપણે શિષ્યને કોઈ વાંધો ના આવે, પણ જેના ગુરુ જેવા હોય એના વાણી વર્તનને વિચાર એવા જ આવે. સ્વામીજી કહે કે આપણે તો કશું સહન નહીં કર્યું, યોગીજી મહારાજે, શાસ્ત્રીજી મહારાજે, હરિપ્રસાદ સ્વામીજીએ કેટલું સહન કર્યું એમ. હંમેશા એક જ વાત કર્યા કરે. અમે મેલબોર્નથી ઇન્ડિયા પધારતા હતા, તો આનંદ સ્વામી આગળ હતા, એટલે આનંદ સ્વામી કે ચિરાગકુમાર તમે બેસો, હું પાછળ જઉં અને તમે સ્વામીજી વાતો કરો. તો 3-4 કલાક સ્વામીજી જોડે બધી વાત કરી, ડિસ્કસ કરી, બધી વાત કરે. સંબંધ એવો છે બાપ બેટાનો, ભાઈબંધનો, જે ગણો એ મિત્રનો, પણ બધી વાત સ્વામીજી કરે. તો સ્વામીજી 2-3 વાર મને એવું કહ્યું કે ચિરાગ કુમાર મારો સ્વભાવ આવો નહોતો કે રાય સાહેબ એવું કે મને કે આ સ્વભાવ મારો આવો નહોતો, પણ મને ખબર નહીં પડતી હું કેમનો આવો થઈ ગયો. મેં કહ્યું સ્વામીજી હવે તમારામાં પહેલાં જે તમે હતા એ પ્રેમ સ્વરૂપ હતા, હવે હરિપ્રસાદ સ્વામી મહારાજ તમારામાં કાર્ય કરી રહ્યા હતા. સ્વામીજી હાથ જોડે. પણ એ વસ્તુનું દર્શન થાય, કારણ કે આ પુરુષને જોયેલા છે. પ્રેમ બી એટલો જ કરે. આપણે કોઈએ કહ્યું ને કે પ્રેમ બી એટલો જ કરે, પણ જ્યારે ઘનશ્યામ અંકલ માથું હલાવે, જ્યારે કંઈ આમ તેમ થઈ ગયું ને તો 25 જણની વચ્ચે આમ એક સેકન્ડમાં આમ તમને કહી દે, આમાં ભૂલ નહીં. પણ એવા જ પુરુષ હોય. ગઈ વખતે અમે કોલંબસની ધરતી પર હતા, તો હું આશીષભાઈને એક્ઝેક્ટ સામેના ઘરમાં ત્યાં આગળ ઉતારો હોય, એટલે તેમને ઘેર જ થાર હતો. એટલે યુઝ્યુઅલી સ્વામીજીને પીરસવાનો ને આનંદ સ્વામી પીરસે, તો હું બી જોડે ત્યાં આગળ ઊભો હોઉં, એટલે જે લાવવાનું હોય લઈ જાઉં, આવું લાવું. તો બહેનોએ પાણીપુરી બનાવેલી. આ વસ્તુ કેવી છે કે આ પ્રસંગ એટલે કહું છું કે અભાવ અવગુણ આપણને આવે છે એમાં આપણે વધારે દુઃખી થઈએ છીએ, અને એને લઈને મહારાજને આપણે કુરાજી કરીએ અને મહારાજ જો રાજી ના થાય તો સત્સંગની શરૂઆત ના થાય, એ પછી આયારામ ગયારામ થઈ જાય. તો સ્વામીજી પાણીપુરી પાણી મૂકેલું એટલે બધું આમ ઓલમોસ્ટ ડિનર લંચ પતી જવા આવેલું. એટલે મેં વળી ડાપણ કરીને મેં પેલું પાણી લઈ લઉં, એટલે સ્વામીજી આમ કરીને આંખ ઊંચી કરી, એટલે મેં મૂકી દીધું.
પછી થોડીક વાર રહી અને પાછો સ્વામીજીએ એ પાણીપુરીનો જે પૂરી હતું ને એ આગળ એ પૂરી ગ્રહણ કરવાના, પણ છેલ્લે એ કેમ ગ્રહણ કરવાના અને ક્યારે કરવાના મને કશી ખબર નહીં. એટલે મેં પાણી ઉઠાવવાનો ટ્રાય કર્યો અને સામે જ થાર હતો, એટલે મોન્ટુભાઈ ત્યાં બેઠેલા, જેમને ઘેર થાર હતો. એટલે એ 2 મિનિટમાં એવું બોલ્યા કે સ્વામીજી, બહેનોએ પાણીપુરી બનાવી છે ને તો ગ્રહણ કરજો એમ. 2 સેકન્ડ માટે હું વિચારતો કે હવે જો પાણી લઈ લીધું હોત તો કેવું થઈ જાત એમ. પણ આ પુરુષને ખબર છે કે હવે બીજી ત્રીજી મિનિટે શું થવાનું છે, કે પેલા આમ રહીને ભગવાન બોલવાના છે. પણ આ વસ્તુનો આ જે પ્રસંગનો વિચાર કરીએ કે મહારાજ કેવા મળ્યા છે, કેવા પુરુષ મળ્યા છે. આપણી માટે બહુ સહન કર્યું છે એમણે, હજુ બી બહુ સહન કરે છે. નાના નાના ભક્તોનું બી એટલું બધું ગમાડે છે. જ્યાં જઈએ ત્યાં ગમે તે સિચ્યુએશનમાં હોય, નાના ભક્તોને ઠાકોરજીને પહેલાં આગળ રાખીને જ કોઈ કાર્ય કરે. આજે સ્વામીજી ઉજ્જવલભાઈનો અને મારો અને બીજા હરિભક્તોનો જેનો બર્થડે હોય એ બે માટે હું માગતો નથી, પણ આજે સમગ્ર સમાજ માટે એક પ્રાર્થના કરું છું અને એમાં તમારે હા કરવું જ પડશે, એ કન્ડિશન છે. પ્રાર્થના એવી છે કે મોટા પુરુષની વાણીમાં અવિશ્વાસ ના લાવીએ ને એ પહેલું એટલું કરી આપજો. બીજું કે ઓલવેઝ સંબંધ જ જોયા કરીએ. સવારથી ચાલે છે કે સંબંધ કોણ મળ્યું છે અને કયા પુરુષની પ્રાપ્તિ થઈ છે એનો કેફ ના જાય. અને બીજું તમારે હવે જે કરાવવું છે કાર્ય કે મોટા પુરુષોનું વાણીમાં અવિશ્વાસ ના આવે, મોટા પુરુષ શાસ્ત્રીજી મહારાજનું જીવન ચરિત્ર અમે વાંચીએ, નાના મોટા જે તમારા તરફથી આજ્ઞાઓ આવે છે એમાં અમારું મનનું પેન્ડુલમ હલે નહીં. આમ તો હવે હલવાનું બંધ થઈ ગયેલું છે, કારણ કે તમે એ ઠોકી ઠોકીને પથ્થર પથ્થર જેવું કરી દીધું છે હવે એને. એટલે આજના દિવસે આ સમગ્ર પરિવારના સમગ્ર YDS મંડળ તરફથી એક પ્રાર્થના છે કે તમે અક્ષરધામમાં લઈ જવાના છો એ તો પાક્કું છે, બરાબર સ્વામીજી? પાક્કું છે ને? અક્ષરધામમાં લઈ જવાના એ પાક્કું ને? હા, અક્ષરધામમાં જ છીએ. ચાલો, પ્રાર્થના એટલે કરું છું સ્વામીજી કે આ કેટેગરી પેલી વિઝા જેવી છે કે visited visa, green card, citizen અને બોન્ડ સિટીઝન. એટલે બધા જેને પાછા લાવવા હોય તમારે લાવજો, પણ મને ના લાવતા. અમુક છે એવા મંડળમાં, અમારા મંડળમાં બી મારી વાઈફ જ છે કે એને પાછું આવવું છે અને આઈટીની જોબ કરવી છે. અહીં હશે તો ખબર નહીં, પણ આવવાના છે એ લોકો, બહુ છે મંડળમાં, પણ મને ના લાવતા, કારણ કે હવે હું ધરાઈ ગયો છું. એટલે આજના દિવસે તમારા ચરણોમાં એટલી જ પ્રાર્થના છે, તમારા ચરણોમાં ખાલી એટલી પ્રાર્થના છે કે તમને હોશિયાળા ના કરીએ અને તમારા ગમતામાં વાણી વર્તનને વિચારમાં તો કોઈ દિવસ અમને અવિશ્વાસ ના આવે, એટલું કરી આપજો દયાળુ. સહજાનંદ સ્વામી મહારાજની જય.